રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના સવાર સવારમાં જો અમારે વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ કાલે પોરો લીધો હતો, ક્યારેક ક્યારેક ખરવડા આવતા હતા નાના નાના, અત્યારે પાછો ચાલુ થઈ ગયો અમારે.
હા હા, ન્યાય આવે. હા, મૂચું જો.
પ્રિયલ ઉઠી તો અહીંયા વરસાદ નતો, પછી વાછડીને અમે દોઈ લીધી હતી ને,
ગાય ને મીરા મીરા હમ આપડી મીરા કેતો.
ગાયને દોઈ લીધી હતી ને, એટલે વાછડીને હતી દવા પીવડાવવાની, એટલે એને દવા પીવડાવી લીધી ને પછી અમે ગાયને રોટલી દેવા આવ્યા, વાછડીને પાછી ઓસરીમાં લઈ લીધી.
હમ બધાને સીતારામ સીતારામ.
ને વરસાદ આવતો હતો એટલે અમે છત્રી લઈને રોટલી દેવા આવ્યા ગાયને. પ્રિયલને જો છત્રીનું નામ પડે ને એટલે સીધી તૈયાર થઈ જાય.
હમ એને પકડવી જોઈએ તે અરખાણી. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? ન લાગી જાય દીકરા, એમ ન કરાય. તો છે ને આજ તો બધીને છે ને મજા થઈ ગઈ. હા, આજ તો બધે મમ કરી લીધું, પછી દવા પીવડાવી દીધી આમ બધાએ. પછી છે ને એ હુઈ ગઈ, આરામ કરે છે. પછી ઓસરીમાં લઈ લીધી, તે ના આમ ચુઈ ગયું.
હા, બસ એમ પકડી રાખવાની.
પછી પ્રિયલ ચુઈ જાહે. પ્રિયલ સાંજે છે ને સાડા અગિયાર વગાડ્યા ને સવારમાં સાત વાગ્યામાં ઉઠી ગઈ. અમે ગાય દોઈ લીધી ને ત્યાં તો ઉઠી ગયો છોકરું.
હમ બધાયને તો વરસાદ સારો છે એમ કઈ કે ભૂકા બોલાવી દીધા, કારણ કે જ્યાં વરસે ત્યાં બહુ છે વરસાદ.
ગાયને હે ને. હમ સુરતમાં ને બહુ છે, દીકું લાગી જાય.
પણ આપણે વરસાદ છે ને માપમાં છે, પાંચ છ ઇંચ જેટલો વરસાદ થયો અત્યાર સુધીનો, ને ધીમે ધીમે વરસે એટલે જમીનમાં પાણી જાય ને નુકસાન કંઈક થતું નથી.
હમ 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 ધીમે ધીમે. હમ ઓય મમ્મા ના નખાય દીકુ. આજ તો છે ને થોડુંક જ દોયું, પછી વાસણીને હે ને ધવરાવી દીધી. વાસળી ફૂલ પેટ કરીને આરામથી બેહી ગઈ, મજા પડી ગઈ એને. હવે હાજે કાલ કરતા વધારે સારું છે ને. તાવ જેવું હતું કાલ તો, બીજું તો બહુ હતું નહીં.
હમ
તે અમે પછી ચેક કરતા હતા, રાતેમાં બેઠા હતા કેટલી ઘણી, અમે ઘડીએ ઘડીએ જોતા હતા. પછી રાતે તાવ નતો આવ્યો. હવે તો એ સારું થઈ ગયું કે મજા થઈ ગઈ કે મોઢામાં નાખમાં આમ કહી દે મજા થઈ ગઈ. તો જય શ્રી કૃષ્ણ તો કર દે.
હાલો હવે અંદર જવું ને, અંદર જવું ને.
એ મમ્મા ના નખાય. કર કર.
વાહ વાહ, પ્રિયલ પોતું કરે? હા, ન્યા પાણી ઢોળાણું હતું ને? કિન્યા ઢોર્યું તું પાણી? કિન્યા ઢોર્યું? એ પ્રિયલ, કેન્યા ઢોર્યું પાણી? પ્રિયલ અને પ્રિયલે પાણી ઢોર્યું ને હું પોતું લઈ આવીને તો ધરા લઈ લીધું ને એ પોતું મારે ને લેંઘી ભીનાઈ ગઈ પાણી વાળી. હે ચકુ, એ ક્યાં પપ્પા? પપ્પા ક્યાં નથી? તો દાદી ક્યાં? પ્રિયલ જવાબ દે એમ છે ને. હા, ન્યા ન્યા ટીંગાડવાનું છે, બાયણે ટીંગાડવાનું છે. હા બારોબાર, હા બાયણે થઈ ગયું પોતું ને? હવે આ બાજુ આમ બાયણે મૂકી આવીએ, લાવો.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો મગનું શાક બનાવ્યું ને ભાત મૂક્યા છે સળવા ને રોટલા ઘડવાનું ચાલુ છે.
હમ રોટલા બે બની ગયા, ત્રીજો હજી.
આ ત્રીજો સડે. હવે આ વગરનો હવે આ છેલ્લો છે કાતરીમાં, બસ પછી જો બપોરા કરવા બેસવાનું છે.
હમ ને આજે છે અષાઢી બીજ. હે પ્રિયલ, આજે જે ભગવાન નું છે, રામાપીરની જય.
જવા વાજે છે કરે છે
જો જય જગન્નાથ બોલ. હા, તો બધાયને અષાઢી બીજની ઘણી બધી શુભકામના. પીવું પાણી?
એમાં કઈ છે ને?
નહીં, નથી પીવું. તો રોટલો ઘડવા કેમ રોટલા ઘડતી હતી? આજે હે ને તમે ઓલો હનુમાન ચાલીસા સાંભળતા હતા ને, પ્રિયલે તાળીયું પાડી પાડીને ગોગડા ગાતી હતી. ગાતો કોઈ ની તાળીયું પાડીને ઢોકી હતી.
કેમ ગાતી તું? કેમ ગાતી હતી?
ગાવું ને અસલ નું તાળીયું પાડીને આ બોલવાનું ચાલુ કર્યું હતી, બંધ જ નથી થતી.
કેમ ગાતી હતી હે પ્રિયા?
હા, હવે
એ તો લોટ છે, તાર લોટ ને શું કરવો?
ઓલી સીવું ઘડતી હતી ને રોટલા, એ વિડીયામાં જોતી હતી.
શું કરવું? રોટલા ઘડવાની વાર છે. હાલે
આગળ તને ક્યાં આવડે? અસલ નું આવડે? આગળ નાખી દે.
હાલ આમ કર, આમ આમ કર, હા એમ કર, હા એમ કર, જો કર,
હા જો પ્રિયલ હેન દાદી પાસેથી રોટલો ઘડવાનું શીખે. જો વાહ વાહ, આને જો અટાણથી રોટલો શીખવો પાછો. ત્યાં આય દાદી શીખવાડે, ન્યા ક્યાં વહી ગઈ?
આ આમ કરવાનું, આમ કેમ કરવાનું?
આય જો દાદી કરે ને એમ શીખવાડે ને એમ.
આમ કરવાનું
અહીંયા આવતી રે દાદીની બાજુમાં આજ.
કર.
હા, હરખી હરખો હરખો.
હા હા એમ કર,
વાહ જો
હા કર, પછી આમ કરવાનું, આમ કર, હવે આમ કર, હા હા કર,
પ્રિયલ દોઢ વર્ષ થઈ, એવડી નાની ઉંમરમાં એને રોટલો શીખવો.
કર, આમ કરવાનું, કર,
હા, ઝટઝટ આવડી જાય ને ફટાફટ. હે વાહ, હવે ઘડવા માંડ.
આમ કરવાનું.
આમ ઘડવાનો છે આમ.
હા, જો એમ દાદી કરે ને આમ કર, પટાપટી કરવા માંડ. એ તો જોવે હજી કેમ ગળવાનો, ગળવા માંડ હવે. બ ગોળ ગોળ તો થઈ ગયો. તાળી પાડ, તાળી પાડીને કેમ કરવાનો? વાહ, ઓહોય ઓહોય, હા, લે લે લે.
હા, એમ ઘડવા જ નહીં.
એ તો પાછી અરખાતી અરખાતી જોતા ખરી. આ છોકરો તો અરખાતું અરખાતું રોટલા ગળે, જવું જોઈએ. વાહ, ઘડી લે પછી કોને ખવડાવી? પપ્પાને કે મમ્મીને કે દાદીને કે બૈદી હારું કરે? કોને ખવડાવી આ રોટલો? કેને ખવડાવી તું? હે, ઘડવા માંડ, ઘડવા માંડ, લે લે લે. આનો પાછો ડિસ્કો કરતો થતો જાય. બા હાથેથી ઘડવા જ માંડ, જોવું જોઈએ. વાહ, જોતો જોતો, ઓહો ઓહો, આ એમ.
તો અટાણે સાડા ચાર વાગ્યા ને જો ચા પાણી હમણાં પી લીધા બપોરના. ને આજ તો હું બપોરે છે ને કામ હતું ને રિક્ષામાં ઓઇલ બદલાવવાનું હતું તે વયો ગયો તો આવું આમ થઈ ગયું હતું મોડું મારે, તે આવીને સીધો બપોરા તૈયાર હતા તે જમવા બેસી ગયા હતા. પછી અટાણે ચા પાણી પીને જો વિડીયો અપલોડ કરી ને હમણાં પાછો ફોન હાથમાં લીધો. અમારા દક્ષા જાય સિલાઈ કામ કરે આજ.
પ્રિયલ હુતી છે મોડી મોડી સિલાઈ કામ કરવા માંડી.
શું ડ્રેસ સીવે કે
હીવતી નથી. આ સુરત થી લઈ આવ્યા હતા ને, એમાં થોડોક બોળો થાય એટલે આમાંય સિલાઈ મારવાની છે ને આ કેદી નો પડ્યો તો એ પોળો થતો હતો, એમાંય સિલાઈ મારવાની છે.
પ્રિયલ સૂતી હોય ત્યારે જ આવા કામ નીકળી જાય, બાકી તો એને મશીને આવીને પગ મારવો જોઈએ ઓલામાં મોટર ફેરવવાનો છે ને એમાં, તો એ કરવા ન દે.
હમ.
અહીં તો જો દક્ષાને આ કામ આવે ને અહીં માનું કામ આવે. જો કારીગરી કરી અહીંયા
પછી જો આપણે તાઈ પારસી કરવા બેસી ગયા.
પારસી તો બધાય કરતા હોય પણ તારે કારીગરી બતાવો.
હા, તો કારીગરીમાં હું આપણે દેશી જુગાડ કરી નાખીએ.
નીચે બેહીને પાસે થાય નહીં, માથે ખુરચીએ બેહવું જોઈએ. હા, પછી નીચે પુગાવવું તો જોઈએ ને. એ કે અહીંયા જાય લાંબુ એના માપનું ટેબલ બનાવેલું છે. આ ટેબલ તો અમે બીજા ઉપયોગ માટે બનાવેલું હતું, ચાર પાયાનું પ્લાય હતું. પ્લાયના બે કટકા હતા, એ પાછા માએ છે ને હામ હામાં ચોંટાડી. આપણો આ દરવાજો હતો ને આખો નવો લીધો ત્યારે એમાં નીચેથી વધતું હોય કટિંગ કર્યા હતા ને પાટિયા, એ બે પાટિયા હામ હામાં ફેવિકોલથી ચોંટાડી ને પછી એમાં જે આ ચાર પાયા ફીટ કર્યા એને.
એના માપનું ટેબલ થઈ ગયું. પેલા આનો બીજો ઉપયોગ કરતા, હવે એમાંથી નવરો થઈ ગયો ને તો માં કહે કે આ ઉપયોગ કરીએ, તો જો અહીંયા પાસે લીધી હાથમાં.
આ પેલા તમને ખબર જ હે, આપણે અહીંયા રસોડામાં આપણે આ લોટના ડબ્બા મૂકવા રાખ્યું હતું.
હા, જો આ મશીન પડ્યું ને આ ખૂણામાં આપણે
હા, હવે એ બધું છે ને એ બધું ઓલું આ ઊભી પાઇપ મૂકી દીધી ને કિચનમાં.
સ્ટેન્ડ સાચવી લીધું.
તમારે બધાની કોમેન્ટ હતી કે જલ્દી મમ્મીને ઊભી પાઇપ મૂકીને રસોડાનું કિચનનું હરખું બનાવી દો, તો જો એ તો થઈ ગયું. પછી આ ટેબલ વધ્યું એટલે વળી મને એમ થયું કે આ દક્ષ ઇનામાં પારસી કરી લઈ તો કંઈક ને કંઈક પછી વળી કા પ્રિયલ ઉઠે ને કા બીજે જાજા કપડાં થઈ જાય પછી થાય નહીં એનાથી નહીં. તો મને એમ થયું કે હાલ ને હું મારા એટલા પડ્યા છે, ત્રણ ચાર સાડી પડી છે કરવાની ને બીજા ઝીણા મોટા છે જા ત્યાં મેં કીધું કે અટાણ કરી નાખું. હમણાં તો આ બધું કહે કે આપણે આ ઓલી મોટી બૈદી કહે કે હાલો દોવા, એને તો અમે કઈ નામ જ નથી પાડ્યું, ખાલી મોટી ગાયને તો નામ કઈ પાડ્યું નતું, બૈદી બૈદી કરતા, પણ આનું નામ તો મીરા રાખી દીધું છે.
આપણે પાયલબેનની કમેન્ટ આવી હતી વિડીયોમાં, અહીંયા સેટ બીજા દિવસે બાર વાગે વિડીયો જોયો હતો.
હા હા,
વિડીયો જોઈને રાજી થઈ ગયા કે તમે કે મારું આપેલું નામ રાખ્યું, બહુ રાજી થયા હતા.
એટલે જો એને હમણાં દોવાનું ટાણું થઈ જાય, હજી તો ટાણું નહીં થાય ને તો પાંચ વાગશે ને ત્યાં રાયડું નહીં છે. એટલે મેં કીધું કાલ પેલા તો હું પારસી કરી લઉં, પછી આગળ જે કામ થાય એ કરીએ. આજ છે ને વરસાદ બહુ નથી, આજ થોડો થોડો આવીને વયો ગયો, બે વખત આવ્યો પણ થોડો થોડો આવીને વયો.
અટાણે કેવી પાછી ગરમી ઉપડી.
હા, અટાણે ગરમી ઉપડી, હવે એ તો એને ટાણું છે ગમે તે આવી છે ને ગમે તે જાહે.
આજ અષાઢી બીજ છે,
હા, આજે અષાઢી બીજ છે, બધીને અષાઢી બીજ ને જાજી બધી શુભકામના.
તો અષાઢી બીજની બધાને હમ આપણે અષાઢી બીજના દિવસે અમારે નાકની વંડીએ હોય પ્રસાદી દર અષાઢી બીજમાં, અહીંયા જવાનું હોય. દર વર્ષે આપણે જઈએ છે. ગયા વર્ષે ગયા હતા ત્યારે આપણે વિડીયો શૂટ કર્યો હતો અહીંયા, પણ આ વખતે અમુક કારણોસર નથી જવાય એમ.
બાકી તમને આ આ અમારો દેશી જુગાડ કેવો લાગે?
હમ એ કેજો તમે.
ગમે એમાં કરી લે દેશી જુગાડ, ગમે એમાં આપણે એવું બનાવતા.
હા, કંઈક ને કંઈક કામ કરવું જ છે આપડે, તો શું કરીએ, કંઈક ને કંઈક.
આ બધું નવરા બેઠા હોય ને તો અહીંયા મગજમાં લડાવવાનો હોય.
પછી આપણે માએ હિંચકો બનાવ્યો તો
હા, હિંચકો એક બનાવ્યો તો એમાં હિંચકી લીધું સીવું એને.
ઓલા કેરેટ નો ચૂલો બનાવ્યો હતો, પછી આ કર્યો, પછી આપણે ઓલો હેવું બનાવવાનું તો કર્યું દેશી જુગાડ, એવું બધી આઈડિયા આવતા હોય માને.
હા,
તો જો અત્યારે તો કામ કરવા
કામ હેલા થાય ને થોડાક કંઈક આપણા મગજ લડાવીએ તો.
હોય બીજા હાલો.
જો અમારે પ્રિયલ ઉઠી ગઈ, આવી ગઈ બહાર.
હમ
રિક્ષા લઈને જાવું તારે?
હાય હા હાય.
હા, હલાવવા મન હલાવવા મન મારો દીકરો.
એ સવારે તમે ગયા ને રિક્ષાનું ઓઇલ ને બદલાવા, તો અહીંયા હે ને ઘરમાં રમતી ને તો દોડીને બારોબાર આવી.
કેમ ઓઈન કરવાનું?
તો દાદીએ કીધું કે આમ આમ કે નથી જવાનું, પાછી રમવા માંડી. એને ખબર પડે નહીં, ખબર પડે ને નહીં. પછી આવ્યા ને તો એ ખાતી હતી, તો અહીંયા પછી તો તમે અંદર આવી ગઈ, બાર બાર આવતી તો પછી હરખાઈ પડી. પછી બારોબાર આમ ડોકું કરીને જોવા આવે.
પીયુ કરે તો જો, લે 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 લે.
નહીં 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 નહીં, હાલો કોઈને આવવું હોય તો રિક્ષામાં.
એ પીયુ, એ પીયુ,
પ્રિય ડ્રાઈવર થયો. ભાગી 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 ભાગી.
મન લઈ જાય પીયુ, પીયુ મન લઈ જાઓ, મન લઈ જાઓ રિક્ષામાં.
પપ્પાને કે પાછળ બેસી જાવ. હાલો ક્યાંય બેસી જાવ?
હું ક્યાં બેહું, હું ક્યાં બેહું કે મને?
ક્યાં બેહવાનું? ક્યાં બેહે પપ્પા? ક્યાં? જો ત્યાં પાછળ બેસી જાવ. હાલો હું ક્યાં બેહું? હું પાછળ બેહું? ક્યાંય બેહું? ક્યાં બેહું? ક્યાં પાછળ?
અમારે પ્રિયલ ને છે ને ઉઠે ને એટલે એક બાર ચક્કર તો મારવી જ જોઈએ નહીં?
હમ હા, મોઢામાં લાગી જાય, એમ ન કરાય.
બાર આટો માર લઈ ને મીરાન રમાડી લઈ ને ત્યાં સુધી એને હક ન થાય.
પછી પછી હક થાય. પેલા તો ઉઠીને સીધું મીરાને જોઈ લે, પછી જ એને હક થાય, પછી જ આગળ બીજી વાત. હવાય રહી એમ અટાણે એમ
તો વાતાવરણ જ આજ વરસાદનું છે ને આમ
છાટા ચાલુ થયા.
તો ઝીણા ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો, વાતાવરણ મસ્ત થઈ ગયું.
હમ
બાકી ઠંડુ ઠંડુ. બપોરે ગરમી ઉપડી હતી ઘડીક વાર, ચારે બાજુ લીલોતરી થઈ ગઈ.
લીલી હરિયાલી, લીલી હરિયાલી થઈ, હરિયાલી
આપણે તો અહીં સારું છે, ધીમો ધીમો વરસાદ વરસે સુરતમાં અને અત્યારે હાવ ધડબડાટી બોલાવે.
બહુ ત્યાં બહુ હોય પાણી ભરાઈ ગયા બધા ઘરોમાં. ને મેં એક બે વિડીયો જોયા હતા, આમાં પોલીસ ને બધા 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 સેવા કરતા હોય. ઘણા માણસો નાના છોકરાઓને આમ તેડી તેડીને આમ આટલે આટલે પાણી આવી ગયું હતું ગળા સુધી.
એનડીઆરએફ ની ટીમ ને આપણે આ જ આગાહી છે અત્યારે. જો હમણાં ચોવીસ કલાકનું આવ્યું કે પોરબંદરમાં, દ્વારકા ને જુનાગઢ ને ભારે વરસાદની આગાહી છે.
આગાહી છે બધા ઘરને આગાહી છે હજી.
પીયુ
વરસાદનું પાણી ભરાઈ ગયા ને છોકરાઓને બધાને રેસ્ક્યુ કરતા હતા પોલીસ વાળા બધાને. આમ જ્યાં સ્વચ્છ જગ્યા પાણી ન ભરાણું હોય ને ત્યાં પછી લઈ જાય, નહીતર માણસ પછી ક્યાં જાય? અડધા અડધા ઘર વખરે ને બધું ઘણાયનું બિસાડાનું વિખાઈ ગયા.
શું વાતું કરે પીયુ તું? આપણે અહીં તો ગયા વર્ષે પોરબંદરના રાજીવનગર ને અમુક આ છાયામાં ને ઘરમાં પાણી ગરી ગયા હતા, હોળીમાં તરીને જતા હતા માણસો, ખબર ને?
હા હમ હમ હા હા હમ ઘણા આપણે વળી ગયા વખતે ભરાઈ ગયું તો આજ વખતે વાંધો નથી, ઓછો હોય. હાલો તો આપણે જો હર હર મહાદેવ કરી દઈએ. માપમાં ભગવાનને કે વરસાદ દ્યો દ્યો ન્યા દ્યો, જરૂર હોય એટલે. બીજું હું દીકુ એ ના બોલાવે.
અયો પીયું અયો,
હાલો તો જો આજ તો આજનો વિડીયો હવે બસ જો અહીંયા હવે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
આમ જોઈને પપ્પા આમ જોઈને હર હર મહાદેવ ક્યાં કરવાનું આમ.